નિ:સહાય માનવ કલ્યાણ સંધ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ હરિ સેવા ટ્રસ્ટ દ્વારા નૂતન વર્ષ નિમિત્તે આજે માહેશ્વરી સેવા નિકેતન ખાતે સ્નેહી મિલન કાર્યક્રમ યોજાયો, જેમાં મીઠાઈ અને ફરસાણ આપી દિવાળી પર્વને નવા વર્ષની હાર્દિક શુભેચ્છા આપી.
સમાજને સહકાર પૂરું પાડીએ છીએ સમાજને. તમને મિત્રો, આ પ્રસંગે એક મને વિચાર આવે છે કે
મંજીતા વણઝારા સાહેબ તરફથી ગઈકાલે એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ, દરેક વિસ્તારમાં આજે અનાથ આશ્રમ હોય, વૃદ્ધાશ્રમ હોય, કાં દાખલા તરીકે.
જી સલીમ દાદા.
આજે નવ વર્ષ નિમિત્તે ઝોન 2ના પોલીસ અધિકારીઓ દ્વારા મહેશ્વરી ખંડોબા મંદિર પાસે ગંગોત્રી એપાર્ટમેન્ટની સામે લગભગ 55થી વધુ અંધજનોને મીઠાઈ તથા ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું. ખરેખર અમારી સંસ્થા દ્વારા જે આ કાર્યક્રમને પોલીસ વિભાગ સહકાર આપે છે, અમે એમનો આભાર માનીએ છીએ. લગભગ થોડા વખતથી અમારી સંસ્થા અઠવાડિયામાં એક બે કાર્યક્રમો કરે છે. એમાં નિઃશુલ્ક અનાજ, દવાનું વિતરણ, ધાર્મિક યાત્રાઓ ઉપરાંત સમૂહ લગ્ન. એમાં ખાસ લગભગ 20 વર્ષથી પોલીસ વિભાગ પ્રશંસનીય કામ કરે છે અમારી સાથે અને ખૂબ મદદ કરે છે. એમાં ખાસ રાકેશ અસ્થાના સાહેબ હતા, સતીશ શર્મા, અત્યારે જોઈન્ટ પોલીસ કમિશનર નીલાબેન પાટીલ, ઉપરાંત વડોદરાના દરેક 24માંથી લગભગ 20એક પીઆઈ એવા છે કે અમારી સાથે જ કામ કરે છે. અમને ગૌરવ થાય છે અને હું તો માનું છું સૈનિકો જેટલું જ આ પોલીસ વિભાગ કામ કરે છે, કારણ કે સૈનિકોને તો શું છે, યુદ્ધ વખતે મદદ કરવાનું છે, પણ પોલીસ મિત્રોને તો ચોવીસે કલાક યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય છે અને એમની જે કામગીરી છે એ સૈનિકો કરતાં પણ વધી જાય છે. હું સલામ કરું છું એમના વિભાગને. આભાર.
આજે અમારી સંસ્થા નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઝોન 2 ના દ્વારા મહેશ્વરી સેવા નિકેતન ખાતે મીઠાઈ તથા સ્વીટનું ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું છે. આજે નવું વર્ષ છે તો અંધજનો માટે એમણે આ વ્યવસ્થા કરેલી છે.
કેટલા અંધજનોને આજે?
55 એક અંધજનોને આજે કરેલી છે.